સમાચારમાં આગળ વાત કરીશું ભરૂચથી. ભરૂચના આમોદ તાલુકાના મછાસરા ગામમાં રૂપિયા એક પોઈન્ટ સાહીઠ કરોડના ખર્ચે નવી શાળા ભવનનું ખાતમુહૂર્ત ધારાસભ્ય ડી કે સ્વામીના હસ્તે ભવ્ય રીતે કરવામાં આવ્યું હતું. જે નાના વિદ્યાર્થીઓને ગામમાં જ ગુણવત્તાસભર શિક્ષણ ઉપલબ્ધ કરાવવાના હેતુથી આ યોજના અમલમાં આવી છે. જે ધારાસભ્ય ડી કે સ્વામી દ્વારા ગામના વિકાસ, શૈક્ષણિક લાભો અને ભવિષ્યના વિકલ્પો અંગે માહિતી આપવામાં આવી હતી. જે આ કાર્યક્રમમાં તાલુકા ભાજપ પ્રમુખ, ગ્રામ પંચાયતના સદસ્યો, પાર્ટીના કાર્યકરો અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. જે નવી શાળા ભવનના નિર્માણથી મછાસરા ગામના વિદ્યાર્થીઓને ઉત્તમ શૈક્ષણિક વાતાવરણ મળે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
માતા કી જય. આજ રોજ આમોદ તાલુકાના મછાસરા ગામે એક લાખ એક કરોડ ને સાહીઠ લાખ જેટલી મોટી રકમ ગુજરાત સરકાર દ્વારા અને શિક્ષણ વિભાગ દ્વારા જ્યારે ફાળવવામાં આવી ત્યારે આ મછાસરા ગામે આજે આ સ્કૂલનું ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું. જે ખાતમુહૂર્તની અંદર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દીપકભાઈ તેમજ મહામંત્રી શ્રી હિતેશભાઈ તેમજ અશોકભાઈ તેમજ ડોક્ટર રાહુલજી તેમજ ગામના ડેપ્યુટી સરપંચ એવા આદરણીય સિદ્દીકભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના બિલાલભાઈ, મુન્નાભાઈ વગેરે ગામના સૌ આગેવાનો અને સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ સ્કૂલના બાળકો અને બાલિકાઓ ઉપસ્થિત રહી આ પ્રોગ્રામને ખૂબ સારી રીતે દીપાવ્યો. આ સ્કૂલ વહેલામ વહેલી બાંધકામ આનું પૂરું થાય અને વહેલામ વહેલી સ્કૂલ શરૂ થાય એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું અને આવનાર દિવસોની અંદર આ વિસ્તારનો ખૂબ સારો વિકાસ થાય એવી પણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ.